રેવા ફાઉન્ડેશન માર્ગદર્શન હેઠળ વડોદરા ગામની બહેનોને રોજગારી મળે તે હેતુથી પ્રધાનમંત્રી સુક્ષ્મ ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગ યોજના અંતર્ગત સૂર્ય સખી નું વાઘોડિયા વિધાનસભાના ધર્મેન્દ્રસિંહ વાઘેલાના હસ્તે યોજવામાં આવ્યું જેમાં ઉપસ્થિત પૂર્વ ધારાસભ્ય સીમાબેન મોહિલે બાગાયત વિભાગના નાયબ નિયામક અશ્વિનભાઈ પટેલ બાગાયત વિભાગના સહાયક નિયામક સંકલ્પભાઈ પટેલ ઉપસ્થિત રહ્યા હતા કાર્યક્રમનો હેતુ ગામોની મહિલાઓને સ્વરોજગાર સાથે જોડીને તેમને આર્થિક રીતે સશક્ત બનાવવાનો અને સ્થાનિક સ્તરે ખાદ્ય પ્રોસેસિંગ ઉદ્યોગોને પ્રોત્સાહન આપવાનો છે સોલાર ડિહાઇડ્રેશન યુનિટ દ્વારા કુદરતી રીતે ગુણવત્તા જાળવીને ખાદ્ય વસ્તુનું સંરક્ષણ શક્ય બને છે જે મહિલાઓ માટે આવકનું નવું સાધન બની શકે છે શું કહેશો મહિલા સશક્તિકરણનું એક ઉદાહરણ અને મોટી સંખ્યામાં મહિલાઓ જોડાઈ છે અને સોલર પ્રોજેક્ટ હેઠળ સૂક્ષ્મ જે ખાદ્યની યોજના છે તે હવે ચાલુ થઈ છે અંતર્ગત આપણા દેશના યશસ્વી વડાપ્રધાન નરેન્દ્ર મોદી સાહેબ મહિલા સશક્તિકરણ અને મહિલા આત્મનિર્ભર બને એ માટે હંમેશા ચિંતા કરતા હોય છે ત્યારે આ કોયલી ગામ ખાતે મારી વિધાનસભાનું ખૂબ મોટું ગામ છે અહીંયાથી વાઘોડિયા વિધાનસભાની બહેનોને રોજગારી મળી રહે આત્મનિર્ભર બને બહેનોને કોઈ જગ્યાએ કોઈ કામ કરવા બહાર જવું ના પડે પોતાના જ ઘરે પોતે પોતાનું કામકાજ કર્યા પછી ત્રણથી ચાર કલાકમાં ચારસો રૂપિયા જેવી રકમ આ ઉદ્યોગ અંતર્ગત બહેનોને મળી શકે છે બહેનોએ વેજીટેબલ ડ્રાય કરવા માટેનો આ પ્રોજેક્ટ છે સંસ્થા તરફથી તમામ મટિરિયલ એ લોકોને આપવામાં આવશે બહેનોએ ક્યાંય મટિરિયલ લેવા પણ નથી જવાનું કે વેચવા પણ નથી જવાનું એ લોકો જ મટિરિયલ આપશે ને એ જ લોકો મટિરિયલ લઈ જશે અને દરેક બેન મિનિમમ ચારસો રૂપિયાનું કામ રોજનું કરી શકે એવો આ સરસ પ્રોજેક્ટ છે અને માન્ય પ્રધાનમંત્રી સાહેબ આની અંદર ખૂબ મોટી સબસિડી પણ બહેનોને મશીનની અંદર મળે છે અને આ પ્રોજેક્ટ અંતર્ગત મને વિશ્વાસ છે કે અમારી બહેનો ખૂબ મોટી સંખ્યામાં જોડાઈને આત્મનિર્ભર બનશે આજે આ કોયલી ખાતેનો કાર્યક્રમ છે આવનાર સંજોગમાં બીજા પણ ગામો આ પ્રોજેક્ટની અંતર્ગત લેવાનું અમે પ્રયત્ન કરી રહ્યા છીએ એટલે અમારી વિધાનસભામાં મેક્ઝિમમ બહેનોને રોજગારી મળી રહે એનો આ પહેલો પ્રયત્ન છે સબસ્ક્રાઇબ ના એન્ડ પ્રેસ ધ બેલ આઇકન નેવર મિસ એન અપડેટ